માવઠાથી સુરતના રોડ બન્યા વાહન ચાલકો માટે કમરતોડ. શહેરના મુખ્ય માર્ગો પર મોતના ખાડા પડ્યા છે. સહારા દરવાજા વિસ્તારમાં ખખડેલ રોડથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. જીવના જોખમે રોડ પરથી પસાર થવા લોકો મજબૂર થયા છે. Zee ચોવીસ કલાકના કેમેરામાં કેદ થયા ગંભીર સ્થિતિના દ્રશ્ય. નગરોળ તંત્ર સામે સુરતી લાલાઓમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. સુરતના દ્રશ્ય છે, રોડ રસ્તાઓ ખખડધજ હાલતમાં છે, ખાડા પડી રહ્યા છે અને ખાડાના કારણે લોકોને હાલાકી.
સુરત શહેરમાં કમરતોડ ખાડાથી વાહન ચાલકો પરેશાન છે. દ્રશ્ય બતાવીશું સીધા તમને, સહારા દરવાજાના છે. આ રોડ પર જોઈ શકાય છે મસ્ત મોટા મોટા ખાડા જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો પોતાનું વાહન સાચવીને ચલાવી રહ્યા છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કેટલા મોટા ખાડા છે. અહીં રિક્ષા હોય, બાઇક હોય, કાર હોય, તમામ લોકો જે છે આ ખાડાના લીધે જે છે હેરાન પરેશાન થતા નજરે પડી રહ્યા છે. બીજી બાજુ જોઈ શકાય છે મસ્ત મોટી ટ્રાફિકની જે લાઇન જે છે, ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે જે સ્થિતિ જે છે અહીં જોવા મળી રહી છે. તમામ જે છે વાહનોની ગતિ ધીમી થઈ ગઈ છે આ ખાડાઓના લીધે. જોઈ શકાય છે એક તરફ બ્રિજની ધીમી ગતિએ કામગીરી ચાલી રહી છે, બીજી બાજુ મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે અને આ ખાડાના લીધે લાઈનો લાગી ગઈ છે, ટ્રાફિક જામ જે છે અહીં જોવા મળી રહ્યું છે. પરંતુ સુરત મહાનગરપાલિકા કંઈ ખાડા પૂરવા અહીં આવતી ન હોય, આ દ્રશ્ય અહીં જોવા મળી રહ્યા છે. સુરતમાં કમોસમી વરસાદ વરસ્યો છે અને કમોસમી વરસાદમાં બી આ રીતના ખાડા જોવા મળી રહ્યા છે અને ખાડામાં પાણી જોવા મળી રહ્યું છે. જોઈ શકાય છે કાકા છે, કાકા કેટલા મોટા ખાડા છે, કેટલી હાલાકી,
हाँ हाँ, बहुत गड्ढा था, बहुत जम के गाड़ी इसके अंदर डंका खा गई। मैं बुढ़ा आदमी, कमर टूट जाए तो क्या करेंगे हम भाई।
કમર તૂટી જાય ગઈ? બિલકુલથી જોઈ શકાય છે કમર તોડ આ ખાડા કઈ, આ જોઈ શકાય છે કઈ રીતના રિક્ષા રિક્ષા પલટી થઈ શકે આ મોટા ખાડાઓમાં. આવી સ્થિતિ છે. મોટી ગાડી હોય, નાની ગાડી હોય, તમામ લોકો જે છે અહીં પરેશાન જે છે જોવા મળી રહ્યા છે. આ જોઈ શકાય ગાડી પાછી જઈ રહી છે ખાડામાંથી, આ સ્થિતિ છે અહીંયા. શું કહેશો?
આ સરકારની અંદર ભ્રષ્ટાચાર એટલો છે કે આ છે ને ડામર નથી વાપરતા. આ બધું છે ને પોલામ પોલ ચાલી રહી છે બીજેપી સરકારની.
બિલકુલથી જે કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે, સારું મટીરિયલ વાપરવામાં નહીં આવતું હશે અને આ રીતના જોઈ શકાય છે કેટલા મસ્ત મસ્ત મોટા મોટા ખાડા અહીં જોવા મળી રહ્યા છે. હાલ ટ્રાફિક જામ પણ અહીં જોવા મળી રહી છે. બાઇક ચાલકો જો જોઈ શકાય કઈ રીતના બાઇક જે છે અહીંથી પસાર થઈ રહી છે, કારણ સારો રસ્તો અહીં કંઈ દેખાતો જ નથી. કાકા શું કહેશો, આ ખાડા કઈ રીતના છે,
बराबर नहीं है, बहुत खराब है। कितने लोग रोज में गिरते हैं मालूम।
શું કહેશો,
ખાડા પુરાવો, ખાડા પેલા વાહે.
કેટલા સમયથી છે આ?
અરે ઘણા ટાઈમથી કાયમની આની આ પ્રોબ્લેમ છે ભાઈ.
બિલકુલથી ટ્રાફિકના લીધે એમ્બ્યુલન્સ બી અટવાયું છે. જોઈ શકાય છે એમ્બ્યુલન્સ ચાલક આ રીતના અહીંથી જઈ રહ્યો છે અને આ ખાસ કરીને આ ટ્રાફિકના લીધે પરેશાન થઈ રહ્યા છે.
એમ્બ્યુલન્સ ચાલકને બી અહીં હાલાકી પડી રહી છે. ત્યારે સુરત મહાનગરપાલિકાની આ નબળી કામગીરી કહી શકાય છે. મુખ્ય માર્ગ છે સારા દરવાજાનો, સરદાર માર્કેટ આવેલી છે. અહીં શાકભાજી માટે કિસાનો, ખેડૂતો અહીં આવતા હોય છે. સાથોસાથ જે છે આ હાઈવે તરફ જતો પણ રસ્તો કહી શકાય છે અને મોટા પ્રમાણમાં અહીં વાહન ચાલકોની અવડ જવડ હોય છે. બ્રિજની કામગીરી છે ધીમી ગતિએ ચાલતી હોય છે. બીજી બાજુ ખાડાઓ છે અને ખાડા પૂરવામાં મહાનગરપાલિકાને કોઈ રસ ન દેખાવતો હોય આ રીતના અહીં જોવા મળી રહ્યું છે. ત્યારે લોકોની માંગ ઉઠી છે કે વહેલી તકે આ ખાડાનું પુરાણ કરવામાં આવે, સારી ક્વોલિટીનો જે છે રસ્તો જે છે બનાવવામાં આવે, કારણ કમરતોડ ખાડાથી લોકોને કમરની બીમારીથી પીડાઈ શકે છે, લોકોને હેરાન થવાનો હાલ વારો આવી રહ્યા છે. પરંતુ આ સુરત મહાનગરપાલિકાના લીધે લોકોને જીવના જોખમે આ ખાડામાંથી પસાર થવાની નોબત પડી છે. કેમેરામેન વિજયભાઈ સાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.